યુનિટી માર્ચ એક ભારત આત્મનિર્ભર ભારત અંતર્ગત ભાવનગરમાં ભવ્ય પદયાત્રા યોજાય રિપોર્ટ બાય અનિલ ગોહિલ ભાવનગર એક મહાપુરુષ છે આદરણીય સરદાર વલ્લભભાઈ પટેલની 300મી જન્મજયંતિ વિશિષ્ટ રીતે ઉજવવાનું આપડા યશસ્વી પ્રધાન અને મહાપુરુષ યુગપુરુષ વિશ્વપુરુષ એવા નરેન્દ્રભાઈ મોદી સાહેબ નેતૃત્વ ભારત સરકારે કર્યું છે સમગ્ર ભારત વર્ષમાં યાત્રા નીકળી રહી છે પદયાત્રા સ્વરૂપે એકસો બ્યાસી વિધાનસભામાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના ના નેતૃત્વ ની અંદર મોદી સાહેબ ના માર્ગદર્શન નીચે ભારતીય જનતા પાર્ટી અમારા માન્ય અધ્યક્ષ સતીશભાઈ પણ સમગ્ર ભાજપ ની ટીમ સામાન્ય નાગરિકો વિશિષ્ટ લોકો સેલિબ્રિટીઓ સરદાર સાહેબ ને આપવા માટે સરદાર સાહેબ ને અર્પણ કર્યું પણ એ છૂટક છૂટક લોકશાહી એક બને રજવાડા થાય સરદાર સાહેબ કર્યું છે અખંડ ભારત શિલ્પી સરદાર સાહેબ ના સપના જોવાનો કેન્દ્રીય મંત્રીઓ ન જાય આ પ્રકાર ના વિપક્ષી ના લોકો એ સરદાર સાહેબ ભારત રત્ન પણ આપ્યું

આ પદયાત્રા નું આયોજન કર્યું છે હું માયા ભાઈ આહેર રાજમા વગેરે સંતો ઘણા બધા કલાકારો અને આખું ભાવના આખું કથક આખું પંથક એમાં જોડાયેલો આનંદ છે અને આ યાત્રામાં સહભાગી થવાનો અવસર મળે એ માટે હું મારી જાતે ભાગ માનું છું તમામને ખૂબ ખૂબ શુભેચ્છાઓ મા મોટર સેફ એન્ડ શ્યોર એ સાથે આપની મોટી જવાબદારી છે અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે